વિસનગર શહેરના કાંસા એનએ વિસ્તારમાં આવેલી વૈશાલીનગર સોસાયટીઓના રહીશો દ્વારા વહીવટીતંત્રમાં પોતાના પ્રશ્નો અંગે લેખિતમાં અરજી કરવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
હાલ ઉતારવા તો દે દસ દસ વાગે.
સોસાયટીમાં આવેલ પાણીનો સંપ છાસવારે ને છાસવારે ઉભરાઈ જાય છે અને હજારો લીટર પીવાના ચોખ્ખા પાણીનો બગાડ થાય છે અને દર વર્ષે નવરાત્રિ મહોત્સવ દરમિયાન આ પાણીનો સંપ ઉભરાય છે અને સોસાયટીના કોમન પ્લોટમાં માતાજીના ગરબા રમવા માટે માંડવી બનાવી છે, ત્યાં ખાબોચિયું ભરાઈ જતા સ્થાનિક રહીશોને ભારે તકલીફ પડે છે.
જુદા જ ઓગણીસ તારીખ થઈ હવે શું કર્યું આને? નવ વાગે એમાંય.
આ બાબતે આ વર્ષે અગાઉથી જ પંદર નવ બે હજાર પચીસના રોજ વિસનગર નગરપાલિકામાં લેખિત રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ આજે શુક્રવારે રાત્રે બોર ઓપરેટરની નિષ્ક્રિયતા અને બિન જવાબદારી રીતે સંપના પાણી ભરાઈ ભરવા માટે મૂકીને જતા રહેતા આ સંપ ઉભરાઈ ગયો હતો અને સોસાયટીના કોમન પ્લોટમાં રાત્રે નવરાત્રિના ગરબા રમવા માટે બાંધેલી માતાજીની માંડવી પાસેથી જ પાણીના રેલા પહોંચી જતા ખાબોચિયું ભરાઈ જતા સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ સાથે રોષ ફેલાયો હતો અને બોર ઓપરેટરની ઓરડીને તાળું મારી દીધું હતું. આ અંગેની જાણ નગરપાલિકાના કર્મચારીઓને થતાં જ ચોર કોટવાલને દંડે એવી રીતે સ્થાનિક રહીશોને ધમકીઓ આપી હતી. એક તો એક બાજુ ભાજપ સરકારના આગેવાનો પાણી બચાવો અભિયાન ચલાવી રહ્યા છે, ત્યારે વિસનગર નગરપાલિકાના બોર ઓપરેટરની નિષ્ક્રિયતા સામે આવતા કર્મચારીઓ તેમના ઉપરાણું લઈને સ્થાનિક રહીશોને ધમકી આપી રહ્યા છે. ત્યારે સ્થાનિક રહીશોએ પહેલા ગ્રામ પંચાયત અને હવે નગરપાલિકાના સત્તાધીશો પાસે એવી અપેક્ષા રાખી રહ્યા છે કે આ રીતે પાણીનો સંપ છાસવારે ઉભરાય નહીં અને હિન્દુ ધર્મના આસ્થાના પ્રતીક એવા માતાજીના નવરાત્રિ મહોત્સવની માંડવી પાસે પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવે અને આવા બિનજવાબદારી અને નિષ્ક્રિયતા દાખવનાર બોર ઓપરેટર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવે.